Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે ભાવનગરની મુલાકાત ઉપર છે ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈને શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનો, પછી કશું કહે તો અવાજ દબાવવાનો અને આ ભાજપની વૃત્તિ હોવાની તેમણે પ્રતિક્રિયા આપી.
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે.
તો જવાહર ચાવડાના વિડીયો મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ બાબતે જવાહરભાઈ સાથે વાતચીત થશે. એમને કંઈક મનદુખ હશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે. આટલી મોટી પાર્ટી હોય એટલે ક્યાંક મન મોટાવ હોઈ શકે, પણ અંતે બધું સરખું થઈ જતું હોય છે.
જે પણ કંઈ હશે જવાહરભાઈ સાથે વાતચીત પણ થશે. ક્યાંય એમને નાનું મોટું મનદુખ હશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે, એમની સાથે વાત પણ કરશે. પરંતુ અત્યારે એક ઘર હોય તો એ ઘરની અંદર પણ બે ચાર વિરોધી સૂર નીકળતા હોય ત્યારે આવડી મોટી રાષ્ટ્રવ્યાપી અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે એટલે ક્યાંક મનમુટાવ હોઈ શકે, પરંતુ અંતે તો બધું સમુતરું જ ઉતરતું હોય છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
હાલાકીનો સામનો કરવો પડે છે. આ વર્ષે પણ પ્રથમ ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોના રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. valsad જિલ્લામાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
આ તરફ ઉમરગામમાં પણ વરસાદનું ધોધમાર ઝાપટું પડ્યું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા.
valsad જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. આજે વહેલી સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થયો છે. જિલ્લાના છેવાડે આવેલા ઉમરગામમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. સવારે વરસેલા ભારે વરસાદને કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયા. શહેરના મુખ્ય રસ્તા એવા સ્ટેશન રોડ પર રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આજે પણ હવામાન વિભાગે valsad જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી. આથી ઉમરગામ, પારડી, વાપી, ધરમપુર, કપરાડા અને valsad તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો. ઉમરગામમાં પણ દર વર્ષે ભારે વરસાદ વખતે રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આ વખતે પણ ભારે વરસાદ સાથે ઉમરગામવાસીઓ માટે મુસીબતોની પણ શરૂઆત થઈ.
અમરેલીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા, અમરેલી બાદ ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ખાંભાના અનીડા, ધારંગણી, મોટા સમઢિયાળા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. બે દિવસના વિરામ બાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ ફરી જામ્યો છે.
તો આ તરફ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘ મહેર થઈ છે. અમરેલી, જૂનાગઢમાં વરસાદી માહોલ. અમરેલી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી, તો બીજી તરફ ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયા. વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાએ એન્ટ્રી લીધી. રાજુલા બાદ અમરેલીમાં પણ વરસાદ શરૂ થયો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદ વરસ્યો. અમરેલી ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. આ તરફ જૂનાગઢના સાસણમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. વહેલી સવારથી સાસણમાં
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ તો અમરેલીમાં રાજુલાના રામપરા ગામમાં અવારનવાર સિંહો આવતા હોવાની વનમંત્રીને રજૂઆત કરાઈ છે. સરપંચે વનમંત્રી મુળુ બેરાને પત્ર લખી ગામની અંદર વારંવાર આવતા સિંહોની અટકાયત કરવાની રજૂઆત કરી છે. છેલ્લા પંદર દિવસથી સાતથી આઠ સિંહોના ટોળા આવે છે અને પશુઓનું મારણ કરી નુકસાન પહોંચાડે છે. ખેડૂતોને પણ મુશ્કેલી પડે છે. વન વિભાગ પૂરતો સ્ટાફ ન હોવાના બહાના બતાવતા હોવાનો પણ સરપંચે આરોપ લગાવ્યો છે. ભરૂચમાં ગેરકાયદે સ્ટોન ક્વોરી ચાલતા હોવાના આરોપની સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ભરૂચ જિલ્લામાં તોતેર એ એની જમીન પર ચાલતા ગેરકાયદેસર સ્ટોન ક્વોરી, ક્રશર, સિલિકા પ્લાન્ટોની તપાસ અને બંધ કરાવવાની માંગ ઉઠી છે. જો આગામી સમયમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો જનતા રેડની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. આપણે સૌ આજે બદલાતા વાતાવરણની અસરો અનુભવી રહ્યા છે. ક્યારેક અતિશય ઠંડી તો ક્યારેક અતિશય ગરમી અને ક્યારેક વધુ વરસાદ તો ક્યારેક અસામાન્ય વરસાદ તેમજ ક્યારેક વાવાઝોડા અને વંટોળની સ્થિતિ સર્જાય છે. ગ્લોબલ વોર્મિંગના કારણે ક્લાઇમેટ ચેન્જની સ્થિતિ આજે વિશ્વભરમાં અનુભવાઈ રહી છે. આ સમસ્યા સમગ્ર વિશ્વ સામે ખતરારૂપ ઘંટડી છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીના વિકસિત ભારતના સંકલ્પમાં ક્લાઇમેટ ચેન્જ સૌથી મહત્વનું પરિબળ છે. ગુજરાતે પીએમ નરેન્દ્ર મોદી આપેલા ગ્રીન ગ્રોથના સંકલ્પને સાકાર કરવાની દિશામાં પગલું ભર્યું છે.
આપણે સૌ આજે બદલાતા વાતાવરણની અસરો અનુભવી રહ્યા છીએ. ક્યારેક અતિશય ઠંડી તો ક્યારેક અતિશય ગરમી અને ક્યારેક વધુ વરસાદ તેમજ ક્યારેક વાવાઝોડા અને વંટોળની સ્થિતિ સર્જાય છે. ગ્લોબલ વોર્મિંગના કારણે ક્લાઇમેટ ચેન્જની સ્થિતિ આજે વિશ્વભરમાં અનુભવાઈ રહી છે. પ્રધાનમંત્રી મોદીના વિકસિત ભારતના સંકલ્પમાં ક્લાઇમેટ ચેન્જ સૌથી મહત્વનું પરિબળ છે. ગુજરાતે પીએમ નરેન્દ્ર મોદીએ આપેલા ગ્રીન ગ્રોથના સંકલ્પને સાકાર કરવાની દિશામાં પગલું ભર્યું છે.
प्रकृति के साथ संतुलन साधने का जो एक प्रयास है, उसे हम निरंतर जारी रखें, आने वाली पीढ़ियों को भी संस्कारित करते रहें। इसी संकल्प के साथ अब देश का फोकस ग्रीन ग्रोथ ग्रोथ पर है।
ગુજરાતે ભારતના રાષ્ટ્રીય સ્તરે નિર્ધારિત યોગદાન અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ અનુસાર ક્લાઇમેટ ચેન્જ પર સ્ટેટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. સિંગલ વિન્ડો સિસ્ટમ, સરળ નિયમો અને આકર્ષક સબસિડીના લીધે ગુજરાત ગ્રીન એનર્જી ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે.
માન્ય આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશ જ્યારે અમૃતકાળમાં પ્રવેશે છે ત્યારે જે પાંચ સંકલ્પો આપ્યા છે તેમાંનો એક સંકલ્પ છે વિકસિત ભારતનું નિર્માણ. અને આપણે એવા વિકસિત ભારતના નિર્માણ કરવું છે જ્યાં આવનારી પેઢીને આપણે શુદ્ધ હવા, પાણી, ખોરાક અને પ્રદૂષણ મુક્ત જીવન પૂરું પાડી શકાય. આ માટે યુવાનોની ભાગીદારી એ ક્લાઇમેટ ચેન્જને નાથવામાં સૌથી અગત્યનું પરિબળ આપણને સાબિત થવાનું છે.
રિન્યુએબલ ઉર્જામાં અગ્રેસર ગુજરાત. રિન્યુએબલ ઉર્જા ક્ષેત્રે પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ. સરકારી ઇમારતો ઉપર સોલાર રૂફટોપ સિસ્ટમ બેસાડવાની યોજના, પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપનની યોજના, solar water heating system, battery સંચાલિત ઈવી માટે સબસિડી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ લાભાર્થીઓની સંખ્યા વધી રહી છે. સરકાર દરેક ગામડે એક સોલાર સ્થાપિત કરવા માટે પ્રયત્નશીલ છે. અરવલ્લી જિલ્લામાં હજારો લોકો ઘર પર સોલાર સિસ્ટમ લગાવીને ઘરમાં વિદ્યુત ઉપકરણો ચલાવી રહ્યા છે.
અમે લગભગ બે મહિનાથી સોલર પેનલનો યુઝ કરી રહ્યા છીએ. સરકાર દ્વારા આ સારી યોજના શરૂ કરવામાં આવી છે, તેનાથી અમને ઘણો લાભ થાય છે અને બે મહિનાથી અમારું લાઇટ બિલ એકદમ ઝીરો આવે છે અને.